હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર ચોથું ચેપ્ટર ભાગ અને પૂર્ણ, જેની આપણે સરળ સમજૂતી જોવાના છીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, આજે પહેલો ભાગ આપણે જોઈએ તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર છે ભાગ અને પૂર્ણ. ચલો, આપણો ધ્વજ. તમે આપણા દેશનો ધ્વજ જોયો હશે, જેને આપણે રાષ્ટ્રધ્વજ કહીએ છીએ. તમને ધ્વજ દોરતા પણ આવડે છે? તો હા વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે બાલભવન ભણતા હતા, બાલવાડીમાં, બરાબર, આંગણવાડીમાં, ત્યારથી તમે બાલભવન ની અંદરથી આ આપણો રાષ્ટ્રધ્વજ, જેને તમે તિરંગો કહો છો, એ તમે દોરો છો. નવ સેમી લંબાઈ અને છ સેમી પહોળાઈ હોય તેવો લંબચોરસ દોરો. જેની લંબાઈ કેટલી હોય? તો કે નવ સેમી. પહોળાઈ કેટલી હોય? તો કે છ સેમી. એવો તમારે શું દોરવાનો છે? એક લંબચોરસ દોરવાનો છે. તો ચાલો દોરી નાખ્યો. તેના ત્રણ સરખા ભાગ કરો એટલે ધ્વજ પૂર્ણ. તો વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે ભાગ કરશો? તો છ સેમી છે એના ત્રણ ભાગ કરવા જઈએ તો છ ભાગ્યા ત્રણ એટલે કેટલા થશે? બે સેમી થશે. તો તમારે બે સેમી એ શું કરવાનું? આવી રીતે ભાગ કર્યો, ફરી પાછી બીજી બે સેમી શું કરવાનો? ભાગ, એટલે તમારો ધ્વજ કેવો થઈ ગયો? પૂર્ણ. પછી આપણે ખબર છે ને, લાકડી દોરી નાખતા અને વચ્ચે શું દોરતા હતા? અશોક ચક્ર. લ્યો, આપણો રાષ્ટ્રધ્વજ તૈયાર. તો આપણા ધ્વજનો ઉપરનો ત્રીજો ભાગ કયા રંગનો છે વિદ્યાર્થી મિત્રો? કેસરી રંગનો, જે શૌર્ય સૂચવે છે. વચ્ચેના ત્રીજા ભાગનો રંગ કયો છે? અશોક ચક્ર તમે ક્યાં દોરશો? તો જો રાષ્ટ્રધ્વજના વચ્ચેના ત્રીજા ભાગનો રંગ કેવો છે? વચ્ચેનો ત્રીજો ભાગ કહેવાય ને, કારણ કે ત્રણ ભાગ કર્યા તો સફેદ છે, બરાબર. અને અશોક ચક્ર ક્યાં દોરશું? તો અશોક ચક્ર હું મધ્યમાં દોરીશ. ક્યાં? મધ્યમાં, એટલે વચ્ચે દોરીશ. ધ્વજના કેટલા ભાગમાં લીલો રંગ પૂરશો? તો ધ્વજના સૌથી નીચેના ત્રીજા ભાગમાં હું લીલો રંગ દોરીશ. તો વિદ્યાર્થી મિત્રો, આને પણ ત્રીજો ભાગ કહેવાય, આને પણ ત્રીજો ભાગ કહેવાય, આને પણ ત્રીજો ભાગ કહેવાય. ખ્યાલ આવે છે? સફેદ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે, શા માટે? તો હા, સફેદ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે. શા માટે? કારણ કે વિદ્યાર્થી મિત્રો, વચમાં મધ્યમાં શું આવેલું છે? અશોક ચક્ર આવેલું છે. એટલે સફેદ રંગનો અમુક ટકા ભાગ એ શું કરશે? રોકશે, બરાબર. એટલે સફેદ રંગ ઓછો છે. ક્લિયર?
જો તમારે વિદ્યાર્થી મિત્રો આવા જ બધા વિડીયો જોવા હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં નીચે મુજબની માહિતી મળવાની છે. ન ખ્યાલ આવે તો તમારે મમ્મી પપ્પા ભાઈ બહેન જે ભણેલા હોય એની મદદ લો. જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પરીક્ષાના સમયે પેપરો, આ બધું એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, ધોરણમાં જઈ વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. આગળ હવે આ ધ્વજને જુઓ, તેનો કેટલામો ભાગ કાળો છે? તો વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકાય કે એનો ત્રીજો ભાગ કાળો છે, અથવા તો આખો રાષ્ટ્રધ્વજ એક, એનો કેટલામા ભાગમાં? ત્રીજા ભાગમાં શું છે? કાળો રંગ. એટલે આને શું વચાય? એક તૃતીયાંશ, એક તૃતીયાંશ ભાગમાં. ધ્વજનો લીલો ભાગ કેટલો છે? તો ધ્વજનો લીલો ભાગ છે એ પણ કેટલો છે? ત્રીજો ભાગ, એક તૃતીયાંશ. શું લાલ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે? શા માટે? તો હા, હમણાં આપણે જે વાત કરી ને, હા, લાલ રંગ ધ્વજના ત્રીજા ભાગથી ઓછો છે. કારણ કારણ કે તેની મધ્યમાં શું આવેલું છે? સફેદ પ્રતીક આવેલું છે, હે ને? સફેદ પ્રતીક, એટલે એટલો ભાગ રોકી લેશે, એટલા માટે એટલો લાલ રંગ ઓછો થશે, આપણા તિરંગાની જેમ. આ આપણા પાડોશી દેશ મ્યાનમાર, જેને તમે કહો છો બર્મા, નો ધ્વજ છે. વાદળી રંગ ધ્વજના ચોથા ભાગથી વધારે છે કે ઓછો? તો વિદ્યાર્થી મિત્રો આપણે ધ્વજના બરાબર ચાર ભાગ કરીએ, જુઓ તો તમને ખ્યાલ આવી જાય, બરાબર? આ બે ભાગ મોટા છે, આ બે ભાગ નાના છે, તો આ ભાગ નાનો થયો. તો વાદળી રંગ ધ્વજના ચોથા ભાગથી વધારે છે કે ઓછો? તો વાદળી રંગ ધ્વજના ચોથા ભાગથી ઓછો છે, બરાબર? બીજું કે એમાં શું આવેલું છે? સફેદ, હા, સફેદ રંગ આવેલો છે ને, સફેદ રંગનું ચિહ્ન, એટલા માટે સફેદ રંગનું ચિહ્ન અથવા તો પ્રતીક, એટલે ચોથા ભાગથી ઓછો છે. અનુમાન કરો કે ધ્વજનો કેટલામો ભાગ લાલ છે? તે અડધાથી ભાગથી વધારે છે કે તે પોણા ભાગથી વધારે છે? તો ધ્વજનો લાલ ભાગ પોણા ભાગથી વધારે જણાય છે. પોણો ભાગ એટલે કુલ ચાર ભાગ છે, એના ત્રણ ભાગ એટલે પોણો ભાગ થાય, તો એના કરતા પણ વધારે જણાય છે, એટલે અડધા ભાગથી વધારે છે તથા પોણા ભાગથી પણ વધારે છે એવું કહી શકાય. ચાલો આગળ જોઈએ. આગળ વિદ્યાર્થી મિત્રો છે શોધી કાઢો. ચાલો હવે આપણે શોધી કાઢવાનું છે. તમે જેટલા ધ્વજ મેળવી શકો તેટલા તમારે શું કરવાના છે? એકઠા કરવાના છે, એટલે ભેગા કરવાના છે. કેટલા ધ્વજમાં ત્રણ રંગો છે? તો વિદ્યાર્થી મિત્રો મેં એક અમેરિકાનો ધ્વજ, બીજું ફ્રાન્સનો ધ્વજ, ત્રીજું જર્મનીનો ધ્વજ અને ચોથું રશિયાનો ધ્વજ શોધ્યો છે. કેટલા ધ્વજમાં ત્રણ રંગો છે? તો આ ત્રણેય ધ્વજમાં ત્રણ રંગો છે. અમેરિકામાં બી ત્રણ રંગો છે, ફ્રાન્સ, જર્મની અને રશિયામાં ત્રણ રંગો છે. આ બધા ધ્વજમાં ત્રણેય રંગોના ભાગ સમાન છે? તો ના, ફ્રાન્સ, જર્મની અને રશિયાના ધ્વજમાં રંગોના ભાગ સમાન છે. આ કેરળની એક શાળાની ગણિત ક્લબનો ધ્વજ છે. જો કેરળની એક શાળા છે, એની ગણિત ક્લબ છે, બરાબર, એનો એક આ ધ્વજ છે. ધ્વજનો કેટલામો ભાગ લાલ રંગનો છે? તો વિદ્યાર્થી મિત્રો કેટલામો ભાગ લાલ રંગનો છે? તો આ કેસરી જેવો દેખાય છે એને લાલ રંગ કહેવાનો છે તમારે, બરાબર. તો કુલ કેટલા ભાગ છે? તો જો કુલ ભાગ પાંચ છે, એમાં ઉપરનો એક ભાગ લાલ રંગનો, કુલ ભાગ પાંચ, એમાં નીચેનો એક ભાગ લાલ રંગનો, તો કુલ ભાગ પાંચ છે, એમાંથી બે ભાગમાં લાલ રંગ છે, બરાબર. એટલે કહી શકાય કે એક પંચમાંશ એક પંચમાંશ ધરાવતા બે ભાગ લાલ રંગના હોવાથી કુલ લાલ રંગનો ભાગ બે ના છેદમાં પાંચ છે. લીલા રંગનો કેટલામો ભાગ છે? તો લીલો રંગનો ખાલી એક જ ભાગ છે, તો હા, તો એને એક પંચમાંશ કહેવાય. તો લીલા રંગનો ભાગ છે વિદ્યાર્થી મિત્રો એક પંચમાંશ, લાલ રંગનો છે બે પંચમાંશ, એટલે કે પાંચ ભાગમાંથી બે ભાગ અને આ પાંચ ભાગમાંથી એક ભાગ. આ કાળા ચિહ્નને જુઓ, તેને દોરો. હવે તમારે દોરવાનું છે, બરાબર. જોઈન તમારી શાળામાં ગણિત ક્લબ છે? તો હોય તો તમારે લખવાનું કે ભાઈ હા, મારી શાળામાં ગણિત ક્લબ છે. જો ન હોય તો તમારા શિક્ષકને પૂછો કે તે કેવી રીતે બનાવી શકાય છે, બરાબર. તમારી ગણિત ક્લબ માટે ધ્વજ બનાવો, તેને અહીં તમારે શું કરવાનો છે? દોરવાનો છે તમારી રીતે. ક્લિયર? ચાલો આગળ. તો હા, મારી શાળામાં ગણિત ક્લબ છે, તો ગણિત ક્લબ માટે આપણે ધ્વજ બનાવ્યો છે, જેને તમારે શું કરવાનો છે? દોરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો તમારી રીતે તમે દોરી શકો છો કે ભાઈ ચાલો આ લાલ રંગ, પછી આ છે એ વાદળી રંગ, પછી આ પીળો રંગ. હવે તમારી રીતે તમે કોઈ પણ નિશાની તમે શું કરી શકો? પસંદ કરી શકો. બસ, આ નિશાની થઈ ગઈ પસંદ. રેડી? જેને આપણે સફેદ રંગથી દર્શાવી દઈએ. બસ, ચાલો પૂરું. આ સફેદ રંગનું ફૂલ છે. લ્યો, તો તમે લાલ રંગનો ઉપયોગ કર્યો છે? તો હા. ધ્વજના કેટલા ભાગમાં લાલ રંગ પૂર્યો છે? તો ધ્વજના કુલ ત્રણ ભાગ, એમાંથી એક ભાગમાં લાલ રંગ પૂર્યો છે. એટલે કે ત્રણ ભાગમાંથી એક ભાગમાં, એટલે એને કહેવાય વિદ્યાર્થી મિત્રો ત્રીજા ભાગમાં. કેટલા ભાગમાં? ત્રીજા ભાગમાં. બીજા કયા રંગ તમે પસંદ કર્યા છે? તો લાલ ઉપરાંત સફેદ રંગ, વાદળી રંગ અને પીળો રંગ મેં પસંદ કર્યા છે. આગળ ચલો, જાદુઈ ભમરડો. ચાલો એક જાદુઈ ભમરડો આપણે બનાવવાનો છે. તો ચાલો તૈયાર છો ને મિત્રો જાદુઈ ભમરડો બનાવવા માટે? કાર્ડબોર્ડનો એક ટુકડો લો. તમારે શું કરવાનું છે? કાર્ડબોર્ડનો એક ટુકડો લેવાનો છે. ત્રણ સેમી ત્રિજ્યા વાળું એક વર્તુળ દોરો અને તેને કાપી લો. ત્રણ સેમી, બરાબર? આમ ત્રણ સેમી હોય એવી ત્રિજ્યા વાળું શું દોરવાનું છે? એક વર્તુળ દોરવાનું છે કાર્ડબોર્ડમાં, એટલે કે પુઠ્ઠામાંથી, અને પછી એને કાપી લેવાનું છે. વર્તુળના આઠ સરખા ભાગ કરો. કેટલા ભાગ કરવાના છે? આઠ સરખા. તો જો બે, ચાર ભાગ થયા, પાંચ, છ, સાત, આઠ થઈ ગયા. તો આઠ સરખા ભાગ કરો. હવે દરેક ભાગ વર્તુળનો કેટલામો ભાગ થશે? એકના છેદમાં આઠમો ભાગ થશે. બેના છેદમાં આઠ ભાગને લાલ રંગ પૂરો, એટલે કે તમારે બેમાં કેટલો રંગ પૂરવાનો છે? લાલ. તો અહીં લખી દો, આમાં લાલ પૂરો, આની અંદર લાલ પૂરો. એકના છેદમાં આઠ ભાગને નારંગી, એટલે તમારે એક ભાગમાં શું પૂરવાનો છે? નારંગી. એકના છેદમાં આઠ ભાગને પીળો રંગ, એકના છેદમાં આઠ ભાગને પીળો રંગ તે દોરો. જે આકૃતિમાં દર્શાવેલ છે વર્તુળની વચ્ચે એક દિવાસળી ગોઠવો. ચલો, વર્તુળની વચ્ચે શું ગોઠવવાની છે તમારે? પુઠ્ઠામાં દિવાસળી. તો તમારો જાદુઈ ભમરડો તૈયાર છે. એને તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ઝડપથી ફેરવવાનો છે. તો ચાલો ઝડપથી ફેરવીએ. તો તમને શું દેખાય છે? તમે બધા રંગો જોઈ શકો છો, બરાબર? તો કે ના, ઝડપથી ભમરડાને ફેરવતા બધા રંગો જોઈ શકાતા નથી. જો અહીં ભાઈ ફેરવે છે. તમે જે જુઓ છો તેને તમારી નોંધપોથીમાં લખો. તો શું કે છે? ભમરડાને ઝડપથી ફેરવતા મને બધા રંગો વ્યવસ્થિત રીતે દેખાતા નથી તથા ભમરડાનો ઉપરનો ભાગ મને કેવો દેખાય છે? સફેદ રંગ જેવો દેખાય છે. ક્લિયર? આવી રીતે આપણે લખી શકાય.
આગળ મહાવરો ચોકલેટ. મંજુ પાસે એક ચોકલેટ હતી. તમે ડેરી મિલ્ક, કિટકેટ કે એવી ચોકલેટ ખાધી હશે તો તમને ખબર જ છે ને, તો તમને આ ચેપ્ટર બહુ આવડી જાય ઝડપથી. તેણે તેનો ચોથો ભાગ રાજીને, ત્રીજો ભાગ સુગાથાને અને છઠ્ઠો ભાગ શીલાને આપ્યો. તો બાકીનો ભાગ તે ખાઈ ગઈ. તો દરેકને ચોકલેટનો કેટલામો ભાગ મળ્યો એ તમારે અહીં લખવાનું છે. તો પેલા કેટલા ભાગ છે? તો ચોકલેટના વિદ્યાર્થી મિત્રો બાર ભાગ છે. કુલ કેટલા ભાગ છે? બાર ભાગ. હવે એમાંથી ચોથો ભાગ એ રાજીને આપે છે. તો રાજીને કેટલા ટુકડા મળશે? ત્રણ ટુકડા મળશે. કેમ ચોથો ભાગ? બરાબર, તો આ બાર છે, બાર એની ભાગ્યા ચાર કરવાના, તો ચાર તેરી બાર, તો ત્રણ ટુકડા થઈ ગયા. તો ત્રણ ટુકડા રાજીને મળશે. તો બાર ટુકડામાંથી ત્રણ વહી ગયા. ત્રીજો ભાગ સુગાથાને, તો બાર છે એમાંથી ત્રીજો ભાગ સુગાથાને, તો ત્રણ ચોકું બાર, તો કેટલા આવ્યા? ચાર. તો ચાર ટુકડા કોને મળશે? સુગાથાને. છઠ્ઠો ભાગ શીલાને, તો બાર છે એની ભાગ્યા છ, છ દુ બાર એટલે બે, બે ટુકડા કોને મળે? શીલાને. તો હવે મંજુને કેટલા ટુકડા મળશે? તો વિદ્યાર્થી મિત્રો કુલ કેટલા ભાગ હતા? બાર. એમાંથી વપરાય કેટલા ગયા? તો ત્રણ વપરાણા, ચાર વપરાણા અને બે વપરાયા. તો બારમાંથી ત્રણ જાય એટલે નવ, નવમાંથી ચાર જાય એટલે પાંચ, પાંચમાંથી બે જાય એટલે ત્રણ. તો મંજુને કેટલા ટુકડા મળશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ ટુકડા મળશે. ત્રણ ટુકડા એટલે બાર ભાગ્યા ચાર કરો તો આવે ને ચાર તેરી બાર. તો મંજુને કેટલામો ભાગ મળ્યો? તો બાર ચોકલેટ ટુકડાના ભાગ છે તો એનો ચોથો ભાગ એને મળ્યો. તો મંજુએ ચોકલેટનો કેટલામો ભાગ ખાધો વિદ્યાર્થી મિત્રો? ચોથો ભાગ ખાધો. કેટલામો ભાગ? ચોથો ભાગ ખાધો. ક્લિયર? આવી રીતે. આગળ બી, ટોપીઓમાં તમારે શું કરવાનો છે? રંગ પૂરવાનો છે, બરોબર? તો તમારે રંગ પૂરવાનો છે વિદ્યાર્થી મિત્રો. એક તૃતીયાંશ ટોપીમાં લાલ રંગ પૂરો. તો પેલા તો આપને ખબર હોવી જોઈએ, બરોબર, કે કુલ ટોપી કેટલી છે. તો ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને વચ્ચેની એક પંદર. તો પંદર ટોપીમાંથી એક તૃતીયાંશ એટલે કે ત્રીજા ભાગની, ન ખ્યાલ આવે તો પંદર ગુણ્યા એકના છેદમાં ત્રણ કરવાનો. તો ત્રણ પંચાને પંદર એટલે કેટલી ટોપી થશે? પાંચ. તો પાંચ ટોપીમાં તમારે કયો રંગ પૂરવાનો છે? લાલ. તો ચાલો પાંચ ટોપીમાં આપણે કયો રંગ પૂરી દીધો વિદ્યાર્થી મિત્રો? લાલ રંગ પૂરી દીધો.
ત્રણ પંચમાંશ ટોપીમાં વાદળી રંગ પૂરો. તો નો ખ્યાલ આવે તો જો ત્રણ પંચમાંશ એને ગુણ્યા કુલ ટોપી કેટલી? પંદર. તો પાંચ તેરી પંદર, ત્રણ તેરી નવ, એટલે નવ ટોપીમાં તમારે કયો રંગ પૂરવાનો છે? વાદળી રંગ પૂરવાનો છે. નવ ટોપીમાં, આ એક ટોપીમાં, આ બે ટોપી, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. હવે કેટલી વધી? એક જ વધી. જો તમે કેટલી ટોપીઓમાં લાલ રંગ પૂર્યો છે? ચલો, લાલ રંગ કેટલી ટોપીમાં પૂર્યો છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ ટોપીમાં આપણે લાલ રંગ પૂર્યો છે. રેડી? તમે કેટલી ટોપીઓમાં વાદળી રંગ પૂર્યો છે? જો લાલ રંગ કેટલી ટોપીમાં પૂર્યો છે? પાંચ ટોપીઓમાં લાલ રંગ પૂર્યો છે. ત્રીજા ભાગની કેટલી ટોપીમાં વાદળી રંગ પૂર્યો છે? નવ. ટોપીઓના કેટલામાં ભાગમાં તમે કોઈ રંગ પૂર્યો જ નથી? તો મિત્રો બધી જ આવી ગઈ, ખાલી પાંચ ને નવ ચૌદ, તો આપણી પાસે ટોપી પંદર હતી, તો આ એક જ ટોપીમાં રંગ પૂર્યો નથી. કેટલી ટોપીમાં? એક જ ટોપીમાં કોઈ રંગ પૂર્યો નથી. રેડી? આટલું સરળતાથી આપણે આવડી જાય એવું છે. ત્રિકોણના સરખા ભાગ કરવાના છે. તો ચાલો આ વાંચીએ ચિત્રમાં. સફેદ ત્રિકોણના ત્રણ સરખા ભાગ કરેલા છે. દરેક ભાગમાં અલગ અલગ રંગ પૂરો. તમે વિચારી શકશો કે આ ભાગ બરાબર છે? વિચારો કેવી રીતે, બરાબર? હવે આ ત્રિકોણના બીજી કોઈ રીતે ત્રણ સરખા ભાગ કરવાનો તમારે પ્રયત્ન કરવાનો છે અને દરેક ભાગમાં અલગ અલગ રંગ પૂરવાનો છે. તો કે છે કે ભાઈ હા, હું કહી શકું કે ત્રિકોણના ત્રણેય ભાગ સરખા છે. તે માટે આપેલા માપનો ત્રિકોણ દોરી દર્શાવ્યા મુજબ ત્રણ ભાગ પાડી કાતરથી કાપી લઈ એકબીજા પર ગોઠવતા જો તે સંપૂર્ણ રીતે એકબીજાને ઢાંકી દે, તો આને કાતરથી કાપીને પછી જે તે ટુકડા છે એકબીજાને સંપૂર્ણ ઢાંકી દે તો એના ત્રણ સરખા ભાગ છે એવું કહી શકાય. બરાબર? તો ચાલો હવે તમારે શું કરવાનું છે? એમાં અલગ અલગ રંગ પૂરવાનો છે. તો ચાલો આપણે એકની અંદર કયો રંગ પૂર્યો છે વિદ્યાર્થી મિત્રો? લાલ રંગ પૂરી દીધો છે. રેડી? રેડી? હાલો, બીજાની અંદર, તો બીજાની અંદર ગ્રીન પૂરી દઈએ. ક્લિયર? હાલો, ત્રીજાની અંદર વાદળી પૂરી દઈએ. રેડી? ચાલો, થઈ ગયું. હવે શું કે છે? આ ત્રિકોણના બીજી કોઈ રીતે ત્રણ ભાગ પડે? યસ, પડે જ ને, કેમ નહીં પડે? ચલો, આ ત્રિકોણના બીજા આ રીતે બી ત્રણ ભાગ પડે છે ને, ત્રણેય ભાગ સરખા છે. જો રેડી? હવે એમાં પણ તમારે શું કરવાનું છે? તમારી ઈચ્છા પ્રમાણે જુદા જુદા રંગ પૂરવાના છે. તો કઈ વાંધો નહીં, ચાલો આપણે રંગ પૂરી દઈએ. એમાં તો આપણે બાદશાહ છીએ. ઓકે, રંગ પૂરતા તો આપણે આવડે જ છે બધાને. ક્લિયર?
રેડી? નીચેમાં સફેદ. આપણે એક રંગ નથી પૂરવો, એટલે કયો રંગ થઈ જાય? સફેદ રંગ. રેડી? ચાલો આગળ વધીએ ફરી પાછા. કેટલું સરસ છે. ચાલો શું કે છે? લંબચોરસના છ ભાગ કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જે લંબચોરસ આપેલો છે તો રાણીએ લીલા લંબચોરસના છ ભાગ આ રીતે કર્યા છે, બરાબર? તો તમને કેમ લાગે છે, સાચું છે? તો કે હા, સાચું જ છે. કેમ નથી સાચું? હવે આ તમે આ ત્રણ લંબચોરસના બીજી કોઈ રીતે છ ભાગ કરી શકો છો? યસ. જો તમારે વચ્ચોવચ્ચ લીટી દોરવાની, એટલે બે ભાગ થઈ ગયા. પછી તમારે લંબાઈ માપીને આ રીતે ફરી પાછા ભાગ કરવાના થઈ ગયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આવી રીતે. ત્યાર પછી અહીંયા પણ તમે શું કરી શકો છો? છ ભાગ કરી શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. થોડુંક મિત્રો નાની મોટી થઈ છે, પણ તમારે માપીને કરવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ થઈ ગયા ને બધી અલગ અલગ રીતે. ચર્ચા કરો, તમે કેવી રીતે તપાસશો કે તે લંબચોરસના દરેક ભાગ એ છઠ્ઠો ભાગ છે, એટલે કે એકના છેદમાં છ? તો વિદ્યાર્થી મિત્રો, આપેલ માપનો જે આપણે શું દોર્યો હતો? લંબચોરસ દોર્યો હતો. તો એમાં દર્શાવ્યા મુજબ આપણે કેટલા ભાગ પાડ્યા? છ ભાગ પાડી પછી તમારે કાતરથી કાપી લઈ એકબીજા ઉપર તમારે ગોઠવી દેવાનું. જો સંપૂર્ણ એકબીજાને ઢાંકી દે તો ખબર પડી જાય કે ભાઈ છઠ્ઠો ભાગ એટલે કે છ ભાગ સરખા છે. હાલો, હવે શું કે છે? લીલો લંબચોરસ વાદળી લંબચોરસ કરતા મોટો છે. શું એવું કહી શકાય કે લીલા લંબચોરસનો એક છઠ્ઠાંશ ભાગ વાદળી લંબચોરસના એક છઠ્ઠાંશ ભાગથી મોટો છે? તો કે હા, એવું કહી શકાય કે લીલા લંબચોરસનો એક છઠ્ઠાંશ ભાગ વાદળી લંબચોરસના એક છઠ્ઠાંશ ભાગ કરતા મોટો છે. કારણ કે જો આખો આકાર મોટો હોય તો તેના સરખા પ્રમાણમાં કરેલા ભાગ પણ મોટા હોય. હવે તમે જોઈ શકો છો આ લીલો રંગ ભાગ છે આખો એ મોટો છે ને? તો આ કાગળનો ટુકડો કેવો લાગે છે જોતા જ? નાનો લાગે છે કે નહીં? હા, તો આનો છઠ્ઠો ભાગ છે એના કરતા આનો છઠ્ઠો ભાગ કેવો છે વિદ્યાર્થી મિત્રો? મોટો જ છે, ચોખ્ખી વાત છે, ડેફિનેટલી. બરાબર? આગળ હવે જોઈએ આગળ લોભી ચોકીદાર. પણ લોભી ચોકીદાર જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો, જે આપણે બીજા ભાગમાં જોઈશું. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.